સુરતના વરાછા વિસ્તારમાં આવેલ પતિત પાવન આશ્રમમાં 15થી વધારે મંદબુદ્ધિ દિવ્યાંગ મહિલા અને પુરુષને આશ્રમના પ્રમુખ પરેશભાઈ ડાખરા વર્ષોથી તેના આ નોધારાનો આધાર બન્યા છે. ત્યારે કાપોદ્રા પોલીસ દ્વારા 2 વર્ષ પહેલા આ તમામ મંદબુદ્ધિના બાળકોને દત્તક લીધા હતા અને વર્ષમાં આવતા તમામ તહેવારો દરમિયાન કાપોદ્રા પોલીસ તેમની સાથે દિવાળી, ધૂળેટી, હોળી કે જન્માષ્ટમી, ઉત્તરાયણ આ તમામ પર્વોની ઉજવણી કરે છે. કાપોદ્રા પોલીસ આ મંદબુદ્ધિ દિવ્યાંગો સાથે તમામ તહેવારો ઉજવે છે. તે અંતર્ગત જ કાપોદ્રા પોલીસે કાપોદ્રા વિસ્તારમાં આવેલી ધારુકા કોલેજ ખાતે આ મંદબુદ્ધિ દિવ્યાંગો સાથે પતંગ ઉડાડી અને ચીકી ખવડાવી અને તેમને જમાડી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
આજથી 2 વર્ષ પહેલાં કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા હીરાબાગ ખાતે આવેલ પતિત પાવન ટ્રસ્ટ, જેમાં 20થી 22 જેટલા માનસિક દિવ્યાંગો રહે છે, તેને દત્તક લેવામાં આવેલા અને એવી નેમ લેવામાં આવેલી કે એમના જે જીવન જરૂરી વસ્તુ છે એ પૂરી પાડવામાં આવશે અને જેટલા પણ તહેવારો આવશે એ તમામ તહેવારો કાપોદ્રા પોલીસ સ્ટેશન એમની સાથે ઉજવશે. એના અનુસંધાને આજે મકર સંક્રાંતિના પવિત્ર તહેવાર નિમિત્તે ધારુકા કોલેજ ખાતે આ માનસિક દિવ્યાંગ વ્યક્તિઓ સાથે મકર સંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવેલો છે અને એમના ચહેરા ઉપર ખુશી આવે તેવા પ્રયત્નો કરવામાં આવેલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.